તો ગાંધીનગરના કલોલમાં છેલ્લા 15 માસમાં કરવામાં આવેલ પોલીસ કાર્યવાહીમાં કુલ 2203 ફરિયાદ નોંધવામાં આવી છે. 1 જાન્યુઆરી 2024થી 31 માર્ચ 2025 સુધી 2203 FIR નોંધાઈ છે. આ કાર્યવાહીમાં જોઈએ તો કલોલ તાલુકા તથા કલોલ સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં 2203 ફરિયાદ નોંધાઈ છે. જ્યારે કલોલ તાલુકા પોલીસ સ્ટેશનમાં વર્ષ 2024માં જાન્યુઆરી માસમાં 114, ફેબ્રુઆરી માસમાં 80, માર્ચમાં 67, એપ્રિલમાં 68, મે માસમાં 60, જૂન માસમાં 94, જુલાઈમાં 59, તો ઓગસ્ટમાં 142 અને સપ્ટેમ્બર માસમાં 82 અને ઓક્ટોબર માસમાં 62 અને નવેમ્બરમાં 62, તો ડિસેમ્બરમાં 122, ઉપરાંત વર્ષ 2025ના જાન્યુઆરી માસમાં 120, તો ફેબ્રુઆરીમાં 73, માર્ચમાં 95, આમ છેલ્લા 15 માસમાં કુલ 1300 જેટલી ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે કલોલ સિટી પોલીસ સ્ટેશનની વિગત જોઈએ તો વર્ષ 2024ના જાન્યુઆરી માસમાં 65, ફેબ્રુઆરીમાં 45, માર્ચ 66, એપ્રિલ 46 અને મેમાં 26, તો જૂન માસમાં 66, જુલાઈમાં 58 અને ઓગસ્ટમાં 74 તેમજ સપ્ટેમ્બરમાં 54, ઓક્ટોબરમાં 65, નવેમ્બરમાં 55 અને ડિસેમ્બર માસમાં 116 ફરિયાદ નોંધાઈ છે. તો વર્ષ 2025ના જાન્યુઆરી માસમાં 52, ફેબ્રુઆરીમાં 50, માર્ચમાં 65, આમ છેલ્લા 15 મહિનામાં 903 જેટલી ફરિયાદ નોંધવામાં આવી છે. તે ઉપરાંત બી ઇન્ડિયાની અપીલ છે કે વર્ષ 2025ના વર્ષમાં કલોલ પોલીસ સ્ટેશનના કર્મચારી અને અધિકારીઓ દ્વારા અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ તથા ગૃહ ખાતા દ્વારા કલોલ તાલુકા અને સિટી પોલીસ સ્ટેશનમાં જાગૃત નાગરિકો, પ્રજાજનો, આરટીઆઈ એક્ટિવિસ્ટો, વકીલો તથા વિસ્તારના સામાજિક કાર્યકર્તાઓ સાથે સત્તા પક્ષ અને વિરોધ પક્ષ દ્વારા આ વિસ્તારમાં પ્રજાજનોને જાગૃત કરી ગુનાહિત પ્રવૃત્તિઓ અટકે અને ગુનાખોરીના દરમાં ઘટાડો આવે તેવા આયોજન કરવા જોઈએ.